નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. સિદ્ધાર્થ નામના નાના રાજ્યના ધનિક વેપારીનો પુત્ર યુવાનીમાં વાસના અને મોજશોખમાં મશગુલ હતો. તે મોહક, શ્રીમંત હતો અને તેની પાસે તેની ઈચ્છાઓ સંતોષવા માટે દરેક સાધન હતું. પણ ધીરે ધીરે આ ઈચ્છાઓએ તેનું મન અશાંત અને ખાલી કરી નાખ્યું. એક દિવસ તેણે સાંભળ્યું કે નજીકના ગામમાં બુદ્ધ ઉપદેશ આપી રહ્યા છે. સિદ્ધાર્થે વિચાર્યું, મેં દુનિયાની બધી ખુશીઓ જોઈ છે, પણ આ બેચેની કેમ દૂર નથી થતી? કદાચ બુદ્ધ પાસે મારા પ્રશ્નોના જવાબ છે. બુદ્ધ સાથે પ્રથમ મુલાકાત. સિદ્ધાર્થ બુદ્ધ પાસે ગયો અને તેમને કહ્યું, હે તથાગત, મારું મન વિષયાસક્ત ઈચ્છાઓમાં ડૂબેલું રહે છે. હું તેમાંથી છુટકારો મેળવવા ઈચ્છું છું, પણ હું જેટલો વધુ પ્રયત્ન કરું છું તેટલો તે મજબૂત બને છે. કૃપા કરીને મને માર્ગદર્શન આપો. તેની વાત સાંભળીને બુદ્ધ હસ્યા અને કહ્યું, તમારો પ્રશ્ન સરળ છે, પરંતુ તેનો જવાબ ઊંડો છે. શું તમે વાસનાને સમજવા માટે તૈયાર છો? સિદ્ધાર્થે માથું નમાવી કહ્યું, હા પ્રભુ. વાર્તા: બે ઘડા અને તોફાની પાણી. બુદ્ધે એક પાત્ર માંગ્યું અને તેમાં પાણી ભર્યું. પછી તેણે સિદ્ધાર્થને કહ્યું, આ પાણીમાં એક ચપટી માટી નાખો. સિદ્ધાર્થે પણ એવું જ કર્યું. પાણી થોડું વાદળછાયું બન્યું. બુદ્ધે કહ્યું, શું તમે હવે આ પાણી પી શકો છો? સિદ્ધાર્થે કહ્યું, હા, તે થોડું ગંદુ છે, પણ તમે તેને પી શકો છો. હવે બુદ્ધે કહ્યું, વાસણમાં મુઠ્ઠીભર માટી નાખો. સિદ્ધાર્થે પણ એવું જ કર્યું. હવે પાણી સંપૂર્ણપણે ગંદુ થઈ ગયું હતું અને પીવા માટે યોગ્ય નહોતું. બુદ્ધે સમજાવ્યું, વાસના પણ આવી જ હોય છે. જો તમે તેને થોડું મહત્વ આપો છો, તો તે તમારા મનને થોડું ખલેલ પહોંચાડે છે. પરંતુ જ્યારે તમે તેને વારંવાર પોષણ આપો છો, તો તે તમારા મનને સંપૂર્ણ રીતે ખલેલ પહોંચાડે છે. વાસનાને ઓળખો. બુદ્ધે સિદ્ધાર્થને કહ્યું, વાસના કોઈ બાહ્ય દુશ્મન નથી. તે તમારી અંદરનો એક વિચાર છે. જો તમે તેને ઓળખો અને તેનું અવલોકન કરશો, તો તે તમારા પર કાબુ મેળવી શકશે નહીં. તેણે એક સરળ કસરત સૂચવી, વિચારો અને રોકો. જ્યારે પણ કોઈ શૃંગારિક વિચાર આવે છે, ત્યારે રોકાઈ જાઓ. તમારી જાતને પૂછો, આ વિચાર ક્યાંથી આવ્યો? તેનો સ્ત્રોત શું છે? બે. કાયમી સુખ પર ધ્યાન કેન્દ્રિત કરો. વાસનાનો આનંદ ક્ષણિક છે. જ્યારે તમારું મન શાંત હશે, ત્યારે તમે સાચા સુખનો અનુભવ કરશો. આ જાણવાનો પ્રયત્ન કરો. ત્રણ. નિયંત્રણ પ્રેક્ટિસ. મનને કાબૂમાં રાખવા માટે ધ્યાન કરો. જેમ વાછરડાને તેની માતા પાસેથી લઈ જઈને તાલીમ આપવામાં આવે છે, તેમ તમે ધ્યાન દ્વારા તમારા વિચારોને શિસ્તબદ્ધ કરી શકો છો.
સિદ્ધાર્થનો પ્રયોગ. સિદ્ધાર્થે બુદ્ધના ઉપદેશોને પોતાના જીવનમાં લાગુ કરવાનું શરૂ કર્યું. જ્યારે પણ તેના મનમાં કોઈ વિષયાસક્ત વિચાર આવતો ત્યારે તે બેસીને તેના સ્વભાવનું નિરીક્ષણ કરવાનો પ્રયાસ કરતો. તેણે જોયું કે દરેક વિચાર થોડા સમય માટે આવે છે અને પછી જતો રહે છે. ધીમે ધીમે તેને સમજાયું કે વિચારો પર પ્રતિક્રિયા આપીને તેઓ વધે છે, પરંતુ જો તેઓને ખાલી અવલોકન કરવામાં આવે તો તેઓ નબળા પડી જાય છે. બુદ્ધના ઉપદેશનું રહસ્ય. એક દિવસ સિદ્ધાર્થે બુદ્ધને પૂછ્યું, પ્રભુ, હું ધીમે ધીમે આ વિચારો પર નિયંત્રણ મેળવી રહ્યો છું, પરંતુ કેટલીકવાર તેઓ એટલા મજબૂત થઈ જાય છે કે હું તેમને નિયંત્રિત કરી શકતો નથી. બુદ્ધે બીજી વાર્તા કહી. એક જંગલમાં એક સિંહ રહેતો હતો. તે તેના શિકારને સરળતાથી પકડી લેતો હતો. એક દિવસ તેણે જોયું કે તેના પંજામાં કાંટો હતો. શરૂઆતમાં તેણે તેની અવગણના કરી, પરંતુ ધીમે ધીમે તે કાંટો સડવા લાગ્યો અને સિંહ નબળો પડી ગયો. અંતે તેણે તેની બધી શક્તિ ગુમાવી દીધી. બુદ્ધે સમજાવ્યું, જો તમે વાસનાને જડમૂળથી બહાર કાઢો છો તો તે તમને શરૂઆતમાં જ ઓળખી કાઢશે અને ધ્યાન અને શિસ્ત એ જ ઈલાજ છે. સિદ્ધાર્થનું પરિવર્તન. સિદ્ધાર્થે પૂર્ણ ભક્તિ સાથે બુદ્ધના ઉપદેશોનું પાલન કર્યું. તેણે ધ્યાનને તેની દિનચર્યાનો એક ભાગ બનાવ્યો અને વિષયાસક્ત વિચારોને પ્રોત્સાહન આપતી કોઈપણ પ્રવૃત્તિને ટાળવાનું શરૂ કર્યું. ધીરે ધીરે તેનું મન શાંત થતું ગયું. તેણે જોયું કે તેને હવે વાસનાની જરૂર નથી. તેમનું મન કરુણા, પ્રેમ અને સેવાના વિચારોથી ભરેલું હતું. નિષ્કર્ષ. સિદ્ધાર્થે બુદ્ધનો આભાર માન્યો અને કહ્યું, હે તથાગત, તમે મને શીખવ્યું છે કે વાસના એ બાહ્ય શત્રુ નથી, પરંતુ મારા મનની સ્થિતિ છે. તેને મારી સમજણ અને ધ્યાન દ્વારા નિયંત્રિત કરી શકાય છે. હવે મારું મન શાંત છે અને હું સાચા સુખનો અનુભવ કરી રહ્યો છું. છું. બુદ્ધે હસતાં હસતાં કહ્યું, યાદ રાખો, જેણે મનને જીતી લીધું છે તે વિશ્વને જીતી લે છે. વાસનાને જીતવાનો અર્થ આત્માની સાચી સ્વતંત્રતા છે. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.